શું નામ તમારું?
મારું નામ મોહમ્મદભાઈ રાજ્યભાઈ જુણેજા.
અ, તમે આજે અત્યારે શું કામ ભેગા થયા છો?
આ જગ્યા જે છે એ મારી પાસેથી કબજા હકમાં ચાલીસ વર્ષથી હતી. પછી ગ્રામ પંચાયતના આગેવાનો અને રામદેવ પીરના મંડળના માણસો મારી પાસે આવેલા અને એણે એવું કીધેલું કે ભાઈ, આ જગ્યા ધાર્મિક સ્થળ માટે અમારે લેવાની થાય છે. તો કુદરતની દયાથી મારા દિલમાં એવી વાત આવી કે ભાઈ, આ જગ્યા હું રામદેવ પીરનું કંઈ પણ કાર્ય કરતા હોય કે આશ્રમ બનાવતા હોય તો હું આ જગ્યા તમને દાન તરીકે પંચાયતની રૂબરૂ આપું છું કે જેથી કરીને મારું નામ કાયમિક માટે રહે.
તમને આ વિચાર કેવી રીતે હોય? લોકો તો હિન્દુ મુસ્લિમ કરીને લડતા હોય છે, પણ તમને આ વિચાર કેવી રીતે?
હા, મને આ વિચાર એવો રીતે આવ્યો કે આ લોકો આવ્યા છે અને આવું સારું કાર્ય કરતા હોય તો હું મુસલમાનનો દીકરો સૌ છતાંય મારે આ જગ્યા મને કુદરત લાભ આપે એવા મારા મગજમાં વિચારો આવ્યા. અને પછી મેં બીજે દિવસે આ લોકોને બોલાવીને કીધું કે આ જગ્યા હું તમને સારા કાર્ય માટે કાયમિક માટે અર્પણ કરું છું.